જ્ઞાનવિધિ આખો વૈજ્ઞાનિક પ્રયોગ.
જ્ઞાની પુરુષ થકી જ્ઞાન બીજની પ્રાપ્તિ એ શું વસ્તુ છે?
કનુદાદાશ્રી કહે છે, જ્ઞાનવિધિ આખી વૈજ્ઞાનિક પ્રક્રિયા છે અને એ વિજ્ઞાની સિવાય ના બની શકે. કેવા વિજ્ઞાની? કે સહજ પોતે એવા સહજ સ્વરૂપમાં પરિણમેલા હોય કે એ વૈજ્ઞાનિક પ્રક્રિયામાં એ પોતે ક્યાંય ના હોય અને એ એમનો પ્રયોગ થાય, એ પ્રયોગ સ્વરૂપ જ હોય અને પ્રયોગમાં બધું કામ બની જાય, નહીં તો બને નહીં. જ્ઞાની પુરુષનો એ આખો અદ્ભુત જ્ઞાતા દ્રષ્ટા પ્રયોગ છે. એમાં આપણી રોંગ બિલીફ એટલે કે અવળી માન્યતા ફ્રેક્ચર થઈ, રાઇટ બિલીફ એટલે કે સવળી માન્યતા સેટ થવી અને પાછું પોતે જ પોતાની જે માન્યતા સ્વરૂપે છે એ માન્યતા ફ્રેક્ચર થઈ અને દર અસલ સ્વરૂપે જે છે એ આખી માન્યતા ફિટ થવી, આ બહુ અદ્ભુત બને છે. આ પોતાના હુંપણાની હાજરીમાં એ પોતે હું હવે એ શુદ્ધાત્મામાં બેસી જાય, ફિટ થઈ જાય. જે એક સમય માટે પણ અસંગ થયો તેને સર્વકાળ માટે અસંગ પદ પ્રાપ્ત થાય એવો સિદ્ધાંત છે. જ્ઞાન પ્રાપ્તિ પછી સ્વરૂપ જ્ઞાન કે જે પોતાનું આત્મ સ્વરૂપ હોવાનું જ્ઞાન છે, એનું કારણ કેવળ જ્ઞાન સ્વરૂપનું બીજ પડે છે અને આત્માની અનંત શક્તિઓમાંની મૂળ પ્રમુખ શક્તિ કલ્પશક્તિ ખુલ્લી થાય છે. એટલે કે આત્માની દેખવાની શક્તિ, દર્શન શક્તિ એકદમ પહેલી ખુલ્લી થાય છે, પણ જ્ઞાન વગર દર્શન શક્તિ સીધી ખુલ્લી ના થાય. આ બીજ જ્ઞાન સર્વજ્ઞતાનું જ્ઞાન જે ભવચક્રના આંટામાંથી મુક્ત કરાવનારું છે. પછી બીજે જ દિવસે આ બીજ બે પાને ફૂટે છે. જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશ સ્વરૂપે પ્રજ્ઞાથી ખીલે છે કે જેથી આપણને આ આત્મા દેહથી ભિન્ન ચેતન સ્વરૂપ એવું ખબર પડે છે. દર્શન એટલે પ્રકાશની શરૂઆત. પ્રકાશ ખુલ્લો થયો તે પ્રજ્ઞા, તે શ્રદ્ધા કહેવાય. શ્રદ્ધા એ જ્ઞાન પ્રકાશ ગુણની અવસ્થા છે. પ્રતીતિ સ્વરૂપ એને શ્રદ્ધા કહી. એ જ્ઞાનનો જે ગુણ એ આ શ્રદ્ધા સ્વરૂપે એટલે દર્શન સ્વરૂપે છે. ચંદ્રની કળાઓની જેમ દર્શન ખુલતું જાય એમ જ્ઞાન ખુલતું જાય. પછી એ જ્ઞાન દર્શન જોડે ને જોડે પેરેલલ કામ કર્યા કરે. દર્શન વ્યવહારમાં કામ કરે અને જ્ઞાન અંદર આપણને સુખનો સ્વાદ લેવામાં કામ આવે. શરીરમાં કામ કરતો દર્શન ઉપયોગ કહેવાય. પોતાની અંદર પોતામાં જ પરિણમતો એને જ્ઞાન ઉપયોગ કહેવાય. એ કેવળ સ્વરૂપ છે.
એ કેવળ જ્ઞાન કહેવાય છે. જ્ઞાનનો સ્વભાવ શું છે? તો કહે સુખ જ છે. દર્શન ખુલ્લું થાય પછી જ જ્ઞાન પ્રકાશ આખો ખુલ્લો થાય છે અને ત્યારે શાંત પરિણામની અનુભૂતિ થાય છે.
શાંત પરિણામ.
કનુદાદાશ્રી કહે છે, શાંત એ એક પ્રકારનો રસ છે, અનુભૂતિ છે. એ ફિઝિકલ કોઈ પણ બાબતનો રસ જ નથી, સંસારની કોઈ પણ બાબતનો રસ નથી, અને છતાં પણ એ આખો આત્માને ડિરેક્ટ નથી લાગુ પડતો. એ એક પરિણામ છે, શમન થવાના પુરુષાર્થના કારણે એક ઉત્પન્ન થતી પરિસ્થિતિ છે. અનંત સુખમય સ્થિતિ જે છે તે જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશથી છે. જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશ એ બે જુદા નથી, પરંતુ એ પ્રકાશની સ્થિતિઓ છે. દર્શન પ્રકાશ એ પ્રાથમિક સ્થિતિ છે અને જ્ઞાન પ્રકાશ એ અંતિમ છે. દર્શન પ્રકાશથી દેખાય અને જ્ઞાન પ્રકાશથી જણાય. જેમ જેમ આપણી તત્વદ્રષ્ટિ સરખી થતી જાય તેમ તેમ આ બે જાતના તત્વો ચેતન શુદ્ધાત્મા અને પૂતગલ સમજાય. મૂળ તો છ તત્વો છે, ચેતન શુદ્ધાત્મા અને બીજા પાંચ તત્વોનો આખો વ્યવહાર છે. એ તત્વો ધીમે ધીમે આપણા અનુભવમાં સમજાય. કારકપણાથી છૂટવા માટે
દાદાજી, જ્ઞાન પ્રાપ્તિ પછી કારકપણું જતું રહે છે?
કનુદાદાશ્રી કહે છે, જ્ઞાન પ્રાપ્ત થયા પછી આપણે શુદ્ધાત્માનો પક્ષ અને પૂતગલનો પક્ષ, આ બે પક્ષ છે. એ બે પક્ષની વચ્ચે ત્યાં આગળ પૂતગલનું ક્રિયાકારકપણું છે. આપણને જ્ઞાન પ્રાપ્ત થયા પછી જ શુદ્ધાત્મા પદ એટલે કે અકર્તા પદ છે. ત્યાં સુધી શુદ્ધ આત્મપદ કોઈ સંજોગોમાં હોઈ શકતું નથી. પદ એ તો દશા છે, એ તો જેને પ્રાપ્ત છે એના માટે છે, બીજા કોઈને માટે છે જ નહીં. સીધી વાત છે. એટલા માટે ત્યાં આગળ પૂતગલનું કારકપણું અને શુદ્ધાત્માનું કારકપણું આ બે સ્પષ્ટ નોખા પડી જાય છે. હવે આ કૃપાએ કરીને બનવાના કારણે હજુ વ્યવહાર આખો બાકી રહ્યો. કયો વ્યવહાર? કે આ કારકપણાની ભૂલવાળો વ્યવહાર છે, એ ભૂલોમાંથી નીકળવા માટે સમભાવે નિકાલ છે.
એમાં શુદ્ધાત્માનું કારકપણું કયું?
કનુદાદાશ્રી કહે છે, શુદ્ધાત્માનું કારકપણું એ સ્વભાવનું, જ્ઞાનક્રિયાનું, દર્શન ક્રિયાનું અર્થાત પ્રકાશનું કારકપણું છે પ્રકાશમય. એટલે પ્રકાશની પ્રકાશમયતા, એ પ્રકાશમયતા એની જ્ઞાન ઉપયોગે જ્ઞાન ઉપયોગમયતાએ કરીને જે છે ત્યાં આગળ જ્ઞાન ક્રિયાનું કારકપણું છે અને દર્શન ઉપયોગ પ્રમાણેની એની પ્રકાશમયતા છે, એને દર્શન ક્રિયાનું કારકપણું છે. તે બેઉ કારકપણું એ પૂતગલના સંદર્ભમાં જ છે. એટલે ષટગુણી હાનિવૃદ્ધિ જે કહી છે એના કારણે જ છ પ્રકારે આવી રીતે કારકપણું કહ્યું છે. ત્યારે જ તમારે આ તત્વદ્રષ્ટિ આખી ચોખ્ખી થતાં થતાં બીજા તત્વો જેમ છે તેમ સમજાતા જાય, નહીં તો સમજાય નહીં, બુદ્ધિમાં નહીં સમજાય.
ષટ્ગુણો ઐશ્વર્ય સંપન્ન એ કારકતાને આધારે છે?
કનુદાદાશ્રી કહે છે, ષટગુણ ઐશ્વર્ય સંપન્ન એટલે શું છે કે જે છ કારકતાઓ છે ને એ પૂતગલની એવી સાત્વિકતા ઉપર છે, એના કારણે એને ષટગુણ કહે છે. અમુક અમુક બહુ પ્રખર થઈ ગયેલા સંત પુરુષ હોય છે ને, એમને પણ એ સાત્વિકતા જેટલે અંશે હોય એટલા પ્રકારની હોય છે. એ ષટગુણ પરિપૂર્ણ અણુશુદ્ધ તો હોય નહીં કોઈને, એ છેલ્લા શરીરમાં જ હોય, બાકી ના હોઈ શકે. એ એક જ શરીરમાં એ એવું ખુલ્લું થઈ જાય કે એ શરીર આખા વિશ્વને, આખા ભારત એટલે કે આપણને બધાને એ કામમાં લાગે. એટલે એ દ્રવ્યમાં આવેલી કારકતા અને આ ભાવમાં બે સાથે સમાંતરે કામ કરે. એ દ્રવ્યની કારકતાનું આ જગત છે બધું. એવા પુરુષ જગતની બધી જાત જાતની મિસ્ટ્રી એટલે કે રહસ્યના ફોડ સમજણો આપી દે, કારણ કે એમની ભગવત કારકતા જે છે તે એબ્સોલ્યુટ લેવલે ઓપન થઈ છે. આ તો ભારતમાં દરેકને થાય, બધાને થાય, પણ દરેકને એનો કાળ આવે એ પ્રમાણે એવી રીતે છે ષટગુણી ઐશ્વર્ય સંપન્ન. આ પૂતગલની કારકતાની શુદ્ધિ માટે આપણે ત્રિમંત્ર છે, એ આપણી પૂતગલની કારકતાની શુદ્ધિ કરે. કારકતાને લીધે પક્ષપાતીપણું છે ને એ બધું ઓછું કરી નાખે, એટલે નિષ્પક્ષ થયા કરીએ.